નવસારીની શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ હાલમાં બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત વન ડે ક્રિકેટ ટુર્નામેન્ટમાં સિદ્ધિઓ હાંસલ કરી શાળાનું તેમજ નવસારીનું નામ રોશન કર્યું હતું. નવસારીના ગાંધી સ્મૃતિ રેલવે ક્રોસિંગ નજીક આવેલી શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે હાલમાં બારસોથી વધુ વિદ્યાર્થીઓ નર્સરીથી ધોરણ બાર સુધીના બાળકો સાયન્સ તેમજ કોમર્સ માધ્યમમાં અભ્યાસ કરી રહ્યા છે. આ શાળામાં અવારનવાર અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે, જેની અંદર શાળાના બાળકો હંમેશા અવ્વલ નંબરે રહી Navsari તેમજ રાજ્ય કક્ષા સુધી પહોંચી શાળા તેમજ નવસારીનું ગૌરવ વધારતા આવ્યા છે. ત્યારે તેના જ ભાગરૂપે હાલમાં બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત સોળ ઇન્વિટેશન વન ડે ક્રિકેટ ટુર્નામેન્ટમાં આ શાળાના ધોરણ દસના વિદ્યાર્થી જીતેશ ભીમાણીએ ચેમ્પિયન ટીમના કેપ્ટન તરીકે રમી છ ઇનિંગમાં પાંચ પોઈન્ટ પાંચની એવરેજ અને બે પોઈન્ટ તેતાલીસની ઇકોનોમી એવરેજ સાથે એક હેટ્રિક સહિત વીસ વિકેટ લઈ ટુર્નામેન્ટના બેસ્ટ બોલર બનવાની સિદ્ધિ હાંસલ કરી હતી. જ્યારે બીજા એક વિદ્યાર્થી સુજલ ઝાએ પાંચ ઇનિંગ રમી ચારસો સત્તાણું રન કરી અને પ્લેયર ઓફ the ટુર્નામેન્ટની સિદ્ધિ હાંસલ કરી હતી. તો બીજા એક વિદ્યાર્થી આદિત્ય પટેલે ચેમ્પિયન ટીમ તરફથી રમી અને છ વિકેટ હાંસલ કરી હતી. જ્યારે છાપરામાં આયોજન થયેલ ટુર્નામેન્ટમાં શાળાના ધોરણ દસના વિદ્યાર્થી વંશ ચાચિયાએ ટુર્નામેન્ટમાં એકસો અઢાર રન કરી બેસ્ટ પરફોર્મન્સ આપ્યું હતું. તો આ બાબતે શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ પરિવાર તરફથી દરેક બાળકોને હરિદ્વારથી સ્વામી હરિવલ્લભદાસ તેમજ શાળાના સંચાલક પ્રફુલ ગોંડલિયા, આચાર્ય હિરેન ઉપાધ્યાય, ભાવના નાયક તેમજ ઓર્ડિનેટર પાયલ પટેલ, અભિલાષા પટેલ, જીનલ પટેલ તેમજ મનમીત કૌર તેમજ વ્યાયામ શિક્ષક જીતેન્દ્ર સર તથા સમગ્ર સ્ટાફ અને ભાગ લેનારના વાલી મિત્રોને અભિનંદન આપી અને આવી જ રીતે આગળ પણ પ્રગતિ કરી અને સંસ્થા સાથે નવસારીનું નામ રોશન કરે તે બાબતે અભિનંદન આપ્યા હતા.
અ, ખાસ Navsari જન જાહેર જનતાને જણાવતા આનંદ થાય છે કે અમારી સ્કૂલ અવારનવાર અલગ અલગ એક્ટિવિટીની અંદર જેમ પાર્ટ લે છે બચ્ચાઓ અને નેશનલ, ઇન્ટરનેશનલ લેવલ સુધી ટુર્નામેન્ટમાં પાર્ટ લઈ વિનર થઈ ગોલ્ડ મેડલ મેડલ સુધી મેળવેલા છે. એના જ ભાગરૂપે આજે બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત under sixteen invitation one day cricket ટુર્નામેન્ટની અંદર શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર મ- માન્ય જીતેશભાઈ અ, ખૂબ જ સરસ પરફોર્મન્સ કર્યું. બે મેચની અંદર પોતે કેપ્ટન રહી શક્યો અને એમની સાથે સાથે વીસ વિકેટ લીધી અને બોલરની અંદર બેસ્ટ બોલર તરીકે પણ એમનું પ્રદર્શન રહ્યું. એની સાથે સાથે ઝા, જે આપણે સુજલ ઝા કરીને ચારસો ને સત્તાવન રન માર્યા અને એમનું પણ બેસ્ટ પરફોર્મન્સ રહ્યું. સાથે આદિત્ય પટેલ, એમનું પણ, અને સાથે જે છાપરા ટુર્નામેન્ટ થઈ એની અંદર વંશ સાચિયા, એમણે પણ એકસો અઢાર રન કરી અને બેસ્ટ પરફોર્મન્સ કર્યું. આવી રીતે અમારી શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ અવારનવાર અલગ અલગ રીતે ટુર્નામેન્ટ લે અને ક્રિકેટમાં આ તો ટીમ ભાઈ, હજુ સુધી અમારી આ ટીમ તો બોયઝની થઈ, હજી ગર્લ્સ ટીમની અંદર પણ અમારી પાસે આમ ગણતરી કરીએ તો ટોટલ અઢાર બાળકો ક્રિકેટના છે જે ટીમમાં સક્સેસફુલી અત્યારે છે. અને આગળ જતાં પણ અમે જાહેર જનતાને એની અંદર નવસારીનું ગૌરવ વધારે એવી ટુર્નામેન્ટો થાય એમાં અમારા બચ્ચાઓ પાર્ટ લેશે અને આગળ પણ આવશે.
Bureau report, N T C News, Navsari.